પર ખરા ઉતરવા માટેની પ્રકૃતિ મને શક્તિ આપજો, શક્તિ આપજો મને. જ્યાં પણ અમારી બહેનો સાથે અન્યાય થશે, જ્યાં પણ મારા ભાઈઓ સાથે અન્યાય થશે, ત્યાં જઈને ઊભા રહેવાની મને શક્તિ આપજો ને એમને ન્યાય આપવા માટેની મને શક્તિ આપજો. ત્યારે સાથીઓ, હું તો નાનો માણસ છું. તમે જોયું હશે, એક નાનો કેસ થયો. નાનો કેસ થયો એટલે ટેબલ પર જામીન થઈ જાય, મામલતદારમાં જામીન મળી જાય. આ લોકોએ કેવું કાવતરું કર્યું, કેવું આયોજન કર્યું અને મને 80 દિવસથી વધારે સમય મને જેલમાં રાખ્યો. મિત્રો, હું નાનો માણસ છું. આટલી મોટી સરકાર, એમના મોટા મોટા નેતાઓ, એમની આખી પોલીસ ફોજ, એમની આખી આર્મી એસઆરપી ની ફોજ, હું એકલો લડી નહીં શકું, પણ તમારો સહકાર મને મળતો રહેશે. એ જ મારી તાકાત, એ જ મારી મહેનત. તમારો સહકાર એ જ મારો મનોબળ છે. એટલા માટે જ હું આટલા મોટા તંત્ર સામે લડી શકું છું. બાકી તો મને ને મારા પરિવારને ક્યારના લોકો પૂરા કરી દે, પણ તમારા આશીર્વાદ છે, તમારો સહકાર છે, એ જ મારી તાકાત છે. આ સહકાર, આ જ આશીર્વાદ આવનારા દિવસોમાં પણ મને, મારા ટીમને, મારા વડીલોને બધાની સાથે તમે રાખજો. આવનારા દિવસોમાં પણ તાલુકા અને જિલ્લા પંચાયતની ચૂંટણી છે. આજે હું એકલો છું, પહોંચી નથી વળતો, ત્યારે મારા યુવાનોને, મારા વડીલોને, મારા મતબેનોને પણ તમને કેમ છું, તમે હવે તૈયાર થઈ જાઓ. તાલુકા પંચાયતમાં લડો, જિલ્લા પંચાયતમાં લડો, સરપંચમાં લડો, આવનારી ધારાસભામાં લડો અને સારો માણસને વિધાનસભામાં પણ મોકલો. આવનારા દિવસોમાં મારો જોડીદાર હશે તો આ લોકોને આપણે પહોંચી વળીશું. આવનારા દિવસોમાં તાલુકા જિલ્લા પંચાયતમાં આપણા માણસો હશે તો બધાના કામો થશે, બધા સાથે આવીને ઉભા રહેશે. એક સારો ધારાસભ્ય હશે તો વિધાનસભામાં મારો સાયો બનીને ઉભો રહેશે. ત્યારે તમને બધાને અપીલ કરું છું, વિનંતી કરું છું, હવે સમય આવી ગયો છે. બધાને બહુ આપણે મતો આપ્યા, બહુ ચૂંટી લાવ્યા છે, પણ હવે અહીંયા બેઠેલા લોકોમાંથી ચૂંટાવવું જોઈએ એવી મારી તમને વિનંતી છે. સારા માણસો નક્કી કરો, એમને તાલુકા પંચાયતના પ્રમુખ બનાવો, જિલ્લા પંચાયતના પ્રમુખ બનાવો, ધારાસભ્ય બનાવો, જે આપણા માટે રાતે ફોન કરીએ રાતે પહોંચી જાય એવો માણસને ચૂંટીને તમે મોકલી આપો. આજ વિનંતી કરવા માટે આવ્યો છું. આજે તમારી વચ્ચે આવ્યો, તમાને બધાને મળીને ખરેખર મને ખૂબ જ આનંદ થયો. મારા વિસ્તારમાં મને જવા દેવામાં નથી આવતા. ડેડિયાપાડા એ મારો વિસ્તાર છે, મારો પરિવાર છે, ત્યાંથી હું ધારાસભ્ય છું, મારું ગામ છે, મારું ઘર છે. પણ છતાં આજે તમને મળીને મને એવો આનંદ થયો કે આખો પરિવાર એ મારો પરિવાર જ છે. આ પણ મારો પરિવાર જ છે, આ પણ મારું કુટુંબ જ છે. જ્યારે પણ કોઈના ઘરે જઈને બેસીશ, મને દિવસે હોય કે સાંજે હોય, રોટલો ને શાક તો મળી જશે, મળી જશે ને મળી જશે.
ત્યારે વધારે વાત નથી કરતો. જે પણ કપરો સમય હતો, મારા સાથી મિત્રો નિરંજનભાઈ, વિક્રમભાઈ, આશુતોષભાઈ, આશીષભાઈ, તેમની આખી ટીમ, અમારા સરપંચશ્રીઓ રમેશભાઈ હોય કે શાંતિલાલભાઈ હોય, વકીલોની આખી ટીમ અને મારી બહેનો દક્ષાબેનથી માંડીને સરોજબેનથી માંડીને બધા જ લોકો હું જેલમાં હતો એ દરમિયાન મારી ખૂબ જ ચિંતા કરતા હતા, મારા પરિવાર સાથે ઊભા હતા. બધા જ લોકો મારા માટે ખૂબ જ પ્રાર્થના કરતા હતા, વ્રત રાખતા હતા, ઉપવાસ કરતા હતા. અને આવા કપરા સમયે મારા અને મારા પરિવાર સાથે તમે બધા ઉભા રહી આવ્યા. તમામ લોકોનો આજના પ્રસંગે આભાર માનીને વિનમું છું. બધાનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. જય આદિવાસી.